આણંદ અમૂલ નિયામક મંડળની ચૂંટણીઓમાં હવે એક ખૂબ મોટો વળાંક આવ્યો છે. અમૂલ ડેરીની ચૂંટણીઓમાં હવે ઘીના ઠામમાં ઘી ઢોળાયું છે, કેમ કે હવે ભાજપના એમએલએ ગોવિંદ પરમારે ઉમેદવારી મોકૂફ રાખવાની જાહેરાત કરી છે. એવું કહેવાઈ રહ્યું છે ગોવિંદ પરમારે પ્રદેશ પ્રમુખ CR પાટીલનું માન રાખ્યું છે અને હવે આણંદ બેઠક પર ભાજપે કાંતિ સોઢા પરમારની ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે. ભાજપની અમૂલ ડેરીની ચૂંટણીઓના ઇન્ચાર્જ અજય બ્રહ્મભટ્ટે અને એમએલએ યોગેશ પટેલે ગોવિંદ પરમાર સાથે બંધ બારણે બેઠક પણ કરી હતી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીઓમાં ભાજપમાં ઘીના ઠામમાં ઘી પડ્યું છે. ધારાસભ્ય ગોવિંદ પરમારે હવે ઉમેદવારી ના કરવાની જાહેરાત કરી છે. થોડાક સમય પહેલા ગોવિંદ પરમારે અમૂલ ડેરીની ચૂંટણીઓમાં 28મી તારીખે ઉમેદવારી નોંધાવવાની જાહેરાત કરી હતી. જોકે હવે તેમણે જાહેરાત કરી છે કે જાહેર હિતને ધ્યાનમાં રાખીને ઉમેદવારી નહીં કરવાનો નિર્ણય લીધો છે. અને હવે ગોવિંદ પરમારે અમૂલ ડેરીમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાની પણ આ અગાઉ ફરિયાદ કરી હતી અને આમ હવે ભારતીય જનતા પાર્ટીએ કાંતિ સોઢા પરમારને ઉમેદવાર બનાવ્યા છે. તો હવે આ સાંભળો એમએલએ ગોવિંદ પરમારે શું કહ્યું છે.
પાર્ટીની શિસ્તમાં રહીને કામ કરવાનું છે. એટલે મેં નિર્ણય લીધો છે કે મારે અમૂલ ડેરીની ચૂંટણી લડવી નથી. સાથે સાથે અમારે ચૂંટણી ઇન્ચાર્જ અજયભાઈ બ્રહ્મભટ્ટ પણ મારી સાથે બેઠા છે અને મારા દીકરા સમાન છે, એટલે આ ચૂંટણી હું લડવાનો નથી.
અમૂલ ડેરીમાં બીજેપીના ચૂંટણી ઇન્ચાર્જ અજય બ્રહ્મભટ્ટની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે ગોવિંદ કાકાને માહિતી નહોતી કે સાંસદ, ધારાસભ્ય કે જિલ્લા પ્રમુખે આ ચૂંટણીઓમાં લડવાનું નથી. ક્યાંક ને ક્યાંક અમે તેમના સુધી આ વાત પહોંચાડવામાં નિષ્ફળ રહ્યા છીએ. એમના મનમાં એવું હતું કે એમએલએ ફોર્મ ભરી શકે છે. તો આ સાંભળો અમૂલ ડેરીમાં બીજેપીના ચૂંટણી ઇન્ચાર્જ અજય બ્રહ્મભટ્ટે શું કહ્યું છે.
ગોવિંદ કાકાને ગત દિવસ સુધી એવી માહિતી નથી કે એમએલએ, એમપીને જિલ્લા પ્રમુખે લડવાનું નથી. ક્યાંક ને ક્યાંક અમે એમની સુધી એ વાત પહોંચાડવામાં અસફળ રહ્યા હતા, એટલે એમના મનમાં એવું હતું કે ધારાસભ્ય ફોર્મ ભરી શકે છે.
અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણી આણંદના સહકારી ક્ષેત્રમાં રાજકીય દ્રષ્ટિએ અત્યંત મહત્વની માનવામાં આવે છે. આ ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ઉગ્ર સ્પર્ધા જોવા મળે છે. બંને પક્ષો ડેરીની સત્તા પર કબજો મેળવવા માટે રણનીતિ ઘડી રહ્યા છે. આ વખતે ભાજપે આણંદ બેઠક પરથી ગોવિંદ પરમારને ઉમેદવાર બનાવવાની યોજના કરી હતી, પરંતુ પક્ષના ઉચ્ચ નેતૃત્વના આદેશ બાદ તેમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી. ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patilએ આ નિર્ણયમાં મહત્વની ભૂમિકા ભજવી હોવાનું બહાર આવ્યું છે. વાત કરીએ એમએલએ ગોવિંદ પરમારની, તો ગોવિંદ પરમાર વર્ષ 2020ની ચૂંટણીમાં પણ આણંદ બેઠક પરથી મેદાનમાં ઉતર્યા હતા અને ફક્ત 2 મતથી જ તેમનો પરાજય થયો હતો. ત્યારે પણ તેમણે Amul Dairyમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાનો દાવો કર્યો હતો અને ખેડૂતોના હિતમાં તે ભ્રષ્ટાચાર દૂર કરવા તેઓ ચૂંટણી લડી રહ્યા છે તેવી જાહેરાત કરીને તેમણે હવે 28મી ઓગસ્ટના રોજ ઉમેદવારી પત્ર ભરવાની જાહેરાત કરી હતી. પરંતુ હવે CR Patilના આદેશ બાદ એમએલએ ગોવિંદ પરમારે પોતાની ઉમેદવારી જાહેર કરવાની મોકૂફીની પણ હવે જાહેરાત કરી છે અને આ માટે બીજેપીના જે ઇન્ચાર્જ છે અજય બ્રહ્મભટ્ટ અને સાથે એમએલએ યોગેશ પટેલે ગોવિંદ પરમાર સાથે બંધ બારણે બેઠક કરી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.